હવે બોગસ લગ્નની નોંધણીના સમાચારો સામે આવી રહ્યા છે. રાજ્યમાં અત્યારે આવો જ બનાવ ગોધરામાંથી સામે આવ્યો. મળતી વિગતો પ્રમાણે ગોધરામાંથી બોગસ લગ્ન નોંધણીનું કૌભાંડ સામે આવ્યું હતું. અહીં માત્ર એક જ મહિનામાં સો લગ્ન નોંધાતા ટીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ગોધરા શહેરના બદાલા ગામના તલાટીને સસ્પેન્ડ કરાવવામાં આવ્યા છે. તો નોંધનીય છે કે નોટિસ આપવા છતાં બે રોકટોક લગ્ન નોંધણી કરતો હતો. તેમને આપને જણાવી દઈએ કે ગોધરામાં થયેલા બોગસ લગ્ન નોંધણી કૌભાંડમાં તલાટીએ છ મહિનામાં પાંચસો પચાસ લગ્ન નોંધણી કરીને સર્ટિફિકેટ આપ્યા છે. આ તલાટી માત્ર ગોધરામાં જ નહીં પરંતુ ગુજરાત બહારના ભાગેડુ કપલની પણ લગ્ન નોંધણી કરતો હતો. મળતી વિગતો પ્રમાણે યુપી, કેરળ, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાનના કપલના બોગસ લગ્નની નોંધણી કરીને સર્ટિફિકેટ બનાવી આપતો હતો. ત્યારે હવે આ બોગસ લગ્ન નોંધણી રેકેટ મામલે ખુલાસા સામે આવ્યા છે, જેમાં લવ મેરેજ કરનાર એક યુવતીના મામા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટાકાટુકા ગામના યુવક દ્વારા બોગસ લગ્નની નોંધણી કરાવવામાં આવી હતી, જેણે શહેરાના ભદ્રાલા ગામમાં નોંધણી કરાવી હતી. તો યુવક દ્વારા યુવતીની ગેરહાજરીમાં આ લગ્નની નોંધણી કરાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં તલાટીએ વીસ હજાર રૂપિયા લઈ બોગસ નોંધણી કરી હોવાનો ખુલાસો થવા પામ્યો છે. યુવતીની ગેરહાજરીમાં બોગસ સાક્ષી, બોગસ નોટરી કરાઈ હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તો યુવતીના મામા દિનેશ પરમાર દ્વારા ગંભીર ખુલાસા કરવામાં આવ્યા છે. ત્યારે એક જ પદ્ધતિથી છેલ્લા છ મહિનામાં થયા પાંચસો ઉપરાંત લગ્નની નોંધણી કરાઈ હોવાનું જાણવા મળી આવ્યું છે.
બોલો.
દિનેશભાઈ,
પંચ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં જે બોગસ લગ્ન નોંધણીનું જે કૌભાંડ બહાર આવ્યું છે એ અંગે જો આપને વાત કરું તો અમારા મારા જ ટાકાટુકા ગામની ભાણી ઝલકબેન મનુભાઈ ચાવડા, રહેવાસી મોટા કોટડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, અને અમારા જ ગામના છોકરાએ દિલીપભાઈ પ્રવીણભાઈ પરમારે એને એના એનો ભોગ બનાવી છે અને એ આ ષડયંત્રનો એ પણ એક ભોગ બની છે.
અ, તમે કેવી રીતે લાગ્યું કે આ ષડયંત્ર છે? તમે શંકા કેવી રીતે થઈ?
ચાર ચાર એપ્રિલ એપ્રિલના રોજ એ લોકો ભાગી ગયેલો ભાઈ દિલીપ કુમાર પ્રવીણભાઈ પરમાર, અને પાંચ એપ્રિલના રોજ ફરિયાદ દાખલ કરેલી એની મમ્મી દ્વારા ઈડર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી આપેલી, અને દસ એપ્રિલના રોજ એ લોકો ફિલ્મી ડબે ત્યાં હાજર થયા. હાજર પોલીસ સ્ટેશનમાં પણ એ લોકોને બંનેને અલગ અલગ કાઉન્સેલિંગ કરવાની જગ્યાએ બંનેને એક જ રૂમમાં બેસાડવામાં આવ્યા. છોકરીની મમ્મીએ પૂછ્યું કે ભાઈ તું આ ભદ્રાલા ગામમાં કેવી રીતે ગઈ હતી? તો છોકરીએ સ્પષ્ટ એનો ઉલ્લેખ કર્યો છે કે હું ભદ્રાલા ગામમાં ક્યારેય ગઈ નથી. તો ભદ્રાલા ગામમાં જ્યારે ગઈ ના હોય ત્યારે આ સર્ટિફિકેટ કેવી રીતે ઇસ્યુ થયું એ એક મોટો સવાલ છે.
અને કઈ રીતે તપાસ?
તમે ત્યાં ગયા હતા, રૂબરૂ ગયા હતા, તમે ત્યાં શું જોયું?
આ અંગે મને થોડી શંકા ગઈ કે ભાઈ, આમાં બોગસ થયેલું છે અને એ તપાસ કરવા માટે ગઈકાલે હું ભદ્રાલા ગામે પહોંચ્યો. ભદ્રાલા ગામે જતાં ત્યાં તાલુકા ત્યાં પંચાયત કચેરીમાં લોક લાગેલું હતું. લોક લાગવાથી પછી હું ત્યાં ગયો, ભાઈ ડેપ્યુટી સરપંચના ત્યાં ગયો. ડેપ્યુટી સરપંચે પણ પોતે સ્વીકાર્યું કે આ તલાટી જે હતો એ આવી રીતના બોગસ કામ કરીને પૈસા લઈ નાણાંના જોરે આ બધું કામ કરતો હતો.
આશરે કેટલા લગ્ન થયેલા અત્યાર સુધી એ પંચાયત?
અત્યાર સુધી આ પંચાયતમાં એક જ મહિનામાં એને સો લગ્ન કરેલા છે એવું જાણવા મળ્યું છે અને લગભગ છ મહિનામાં પાંચસો સાડી પાંચસો ઉપર એને બોગસ લગ્નના સર્ટિફિકેટ એને ઇસ્યુ કરેલા છે. એ ખરેખર એક તપાસનો વિષય છે. આ અંગે તપાસ થવી જોઈએ. આ અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને એને જેલના સળિયા પાછળ ખરેખર ધકેલી દીધો જોઈએ.
Amit Upadhyay, C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.